દરિયામાં લાખો ટન સામાન લઈને તરતું જહાજ કેવું હોય, જહાજનું એન્જિન કેવું હોય અને લાખો ટન વજન ભરેલું જહાજ કેવી રીતે પાણીમાં તરતું હશે તે સવાલ સૌ કોઈને ઉદ્ભવતો હોય છે. પણ તમામ લોકો માટે જહાજની કાર્યપ્રણાલીને નજીકથી જોવાનો મોકો નથી મળતો. ત્યારે મહેસાણાની એક ખાનગી યુનિવર્સિટીમાં ઘર આંગણે આખે આખું જહાજ તૈયાર કરવામાં આવ્યું છે. આ જહાજ તૈયાર કરવા પાછળ સત્તર કરોડ રૂપિયા ખર્ચ થયો છે અને તે અદ્દલ જહાજની જેમ જ કામ કરે છે. ક્યાં છે આ જહાજ, જુઓ અમારા આ ખાસ રિપોર્ટમાં. એક દેશમાંથી બીજા દેશમાં લાખો ટન સામાનની હેરાફેરી માટે દરિયાઈ માર્ગ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો કે સૌ કોઈને પ્રશ્ન મૂંઝવતો હોય છે કે આખરે જહાજમાં કેવું એન્જિન વપરાય છે અને જહાજની કાર્યપ્રણાલી કેવી હોય છે. અલબત્ત બધા લોકો જહાજની કાર્યપ્રણાલી નજીકથી નથી જોઈ શકતા. એમાંય દરિયાથી પાંચસો કિલોમીટર દૂર એવા મહેસાણા જિલ્લામાં જહાજ નજીકથી જોવા મળે તે લગભગ અશક્ય છે. પરંતુ મહેસાણામાં હવે લોકો નજીકથી જહાજને જોઈ શકે તે માટે ગણપત યુનિવર્સિટીમાં આખે આખું જહાજ તૈયાર કરવામાં આવ્યું છે. આ જહાજ તૈયાર કરવા પાછળ આઠ કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો છે અને તેની કાર્યપ્રણાલી અદ્દલ દરિયામાં તરતા જહાજ જેવી છે. આ જહાજમાં પણ તમામ એન્જિન લગાવ્યા છે અને તમામ એન્જિન ચાલુ કન્ડિશનમાં છે. હવે આપને સવાલ થશે કે ખેરવાની ગણપત યુનિવર્સિટીમાં આ જહાજ કેમ તૈયાર કરવામાં આવ્યું અને તેની પાછળ આટલી મોટી રકમનો કેમ ખર્ચ કરવામાં આવ્યો? તો આપણે જણાવી દઈએ કે જમીન ઉપર જહાજ બનાવવા પાછળનું કારણ એવું છે કે આ યુનિવર્સિટીમાં એકમાત્ર આખા ગુજરાતમાં મરીન એન્જિનિયરિંગનો અભ્યાસક્રમ ચલાવાય છે અને મરીન એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા વિદ્યાર્થીને જહાજ અને તેની કાર્યપ્રણાલી વિશે ખૂબ ગહનતાથી અભ્યાસ કરવાનો હોય છે. આમ તો મોટાભાગની સંસ્થાઓ સિમ્યુલેટર આધારે જ અભ્યાસ કરાવે છે, પણ ગણપત યુનિવર્સિટીમાં સિમ્યુલેટરને બદલે આખે આખું અસલી જહાજ જ તૈયાર કરાયું છે. આ જહાજ મરીનના વિદ્યાર્થીઓની સાથે સાથે અન્ય વિદ્યાર્થી અને આમ નાગરિકો માટે પણ નિદર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ કારણે મહેસાણામાં પણ લોકો જહાજને નજીકથી જોઈ શકે.
મહેસાણા જિલ્લો દરિયાઈથી ઘણો દૂર છે, ત્યારે મહેસાણામાં લોકોને નજીકથી જહાજ જોવા મળે તે જિલ્લાની પ્રજા માટે એક લોટરીથી કમ નથી. ત્યારે યુનિવર્સિટીએ પણ આ જહાજનો વધુમાં વધુ લોકો મુલાકાત કરે તેવો પ્રયાસ કર્યો છે.
શું નામ ઓકે શું નામ સર તમારું અને કેવા પ્રકારનો આપણે કોર્સ ચાલી રહ્યો છે અને કઈ જગ્યાએ ચાલી રહ્યો છે?
અ, મારું નામ પ્રોફેસર ગિરિરાજ તેજરા છે અને આ જે ગણપત યુનિવર્સિટીના UV Patel college university UV Patel college of engineering ને તહત મેરીટાઈમ સ્ટડીઝ છે અને અત્યારે એ ફેકલ્ટી ઓફ મેરીટાઈમ બની ગયા છે, એના હું ડીન છું. અને આ જો ગુ- ગુજરાતના એકમાત્ર કોલેજ છે જે જેમાં કે આપણે મેરીટાઈમ સ્ટડીઝના બધા કોર્સ પ્રીસીના, જેમ કે બીટેક મરીન એન્જિનિયરિંગ ચાર વર્ષનો કોર્સ છે અને બીએસસી નોટિકલ સાયન્સ ત્રણ વર્ષનો કોર્સ છે, અ, જેમ કે ડીએનએસ છે, ડિપ્લોમા ઇન નોટિકલ સ્ટડીઝ, જેમ કે એક વર્ષ અહીંયા છે અને બે વર્ષ જહાજ ઉપર છે, કેમ કે લીડિંગ ટુ નેવિગેશન સાયન્સ છે. અને ઈટીઓ છે, ઇલેક્ટ્રોટેકનિકલ ઓફિસર, જે જહાજમાં એવી રીતે આવે છે. અને એના પછી જીપી રેટિંગ, જે ક્રૂ માટે કોર્સ છે, તો ક્રૂ હોય કે ઓફિસર હોય, બધાના કોર્સ અહીંયા છે. એના જોડે જોડે અમારે એ જે સ્પેશિયલ વેલ્યુ એડેડ કોર્સ છે, S T C W courses, standardization of training, certification, watch keeping, જેમ કે આઈએમઓ દ્વારા અને આપણા ડીજી શિપિંગ દ્વારા એ પ્રમાણિત છે, આ એનો પણ કોર્સ આપણે આપીએ છીએ. એના સિવાય અમે સ્પેશિયલ ઓઇલ ટેન્કરના કોર્સ અમે ચલાવીએ છીએ, કેમિકલ ટેન્કરનો કોર્સ ચલાવીએ છીએ. આ રીતે અમે બધા કોર્સ, વિવિધ રીતના કોર્સ ચલાવીએ છીએ, જેમ કે છ મહિના સુધીથી પંદર દિવસ સુધીથી ચાર વર્ષનો કોર્સ છે. બધી જાતના કોર્સ અહીંયા અવેલેબલ છે.
સર, કેટલી લાગતથી આ ટોટલ સ્ટ્રક્ચર?
આ
યુનિવર્સિટી દ્વારા કઈ કઈ ફેસિલિટી પ્રોવાઈડ કરવામાં આવે છે?
હા, યુનિવર્સિટી તરફથી બધી તરફની ફેસિલિટીઓ ઊભી કરવામાં આવી છે, જેમ કે કે અ, આ નેવિગેશન માટે આ three sixty degree bridge simulation છે, એન્જિનિયરિંગ માટે ફૂલ મિશન એન્જિનિયરિંગ સિમ્યુલેટર છે અને એના સિવાય અ, આખો શિપ ઇન કેમ્પસ છે, જે કે આમ કે અલંગથી એક શિપને અમે રોકીને પછી એના ઉપર જઈને એ એન્કરેજમાં હતો, એના પાર્ટ કાઢી કાઢીને પછી અમે અહીંયા જોડ્યા છે. આખો તમે જોજો તો આખો શિપ છે, એના બધી એની મશીનરી વર્કિંગ છે. એના પછી અમારો વર્ક સ્ટેશન છે, life boat, life saving station છે, જેમ કે ફાયર ફાઇટિંગ સ્ટેશન છે, જ્યાં ફાયર ફાઇટિંગની આખી ટ્રેનિંગ, લાઈફ બોટની ટ્રેનિંગ અને આખો ઓલિમ્પિક સાઇઝનો સ્વિમિંગ પુલ, આ બધા છે. જેમ કે આખો આપણે બધો હિસાબ લઈએ તો એમ પંદરથી વીસ કરોડનો આખો ઇન્વેસ્ટમેન્ટ છે, જેમ કે આપનો મેનેજમેન્ટ ક્વોલિટી ઉપર જોઈએ છે અને એમાં જનરસ છે અને સ્ટુડન્ટ માટે જે સારું હોય એના કરવા સતત તૈયાર છે. અમે પણ અહીંયા ફેકલ્ટી જે છે, અમે બહુ સારી ફેકલ્ટી લઈએ છીએ. બધા શિપમાં એક્સપિરિયન્સ કેપ્ટન, ચીફ એન્જિનિયર અને નોટિકલ ઓફિસર, સેકન્ડ ઓફિસર અને બધા રીતના શિપમાં જે કામ કર્યા હોય એ જ માણસ આપણે આ આખી રીતે ટ્રેનિંગ આપીએ છીએ.
તમારું અને અહીંયા યુનિવર્સિટીમાં કયો કોર્સ કરવા આવ્યા હતા અને કોર્સ કર્યા પછી કેવું લાગી રહ્યું છે અને કેવું તેનું ભવિષ્ય મળ્યું તમને?
મારું નામ જેસિકા પટેલ છે. હું નવસારી, ગુજરાતથી અહીંયા ભણવા આવી છું. હું બીટેકનો કોર્સ કરી રહી છું અને હમણાં હું સેકન્ડ યરમાં છું અને મને અહીંયા ઓછામાં ઓછી ફીસમાં સારામાં સારું ભણવાનું મળે છે, સારામાં સારી ટ્રેનિંગ મળે છે અને બહુ સારું છે અને અહીંયા પ્લેસમેન્ટની સુવિધા પણ બહુ સારું છે. આ મારી બેચમેટનું ફર્સ્ટ યરમાં જ પ્લેસમેન્ટ થઈ ગયું હતું. હમણાં મારું સેકન્ડ યરમાં પ્લેસમેન્ટ થયું છે. અહીંયા બધી બધી સુવિધાઓ છે પ્રેક્ટિકલની. અમારી પાસે એસઆઈસી છે, વર્કશોપ છે અને જેવી રીતે સરે કીધું, અમને બધા કોર્સ ને બધું શીખવવામાં આવે છે અને અમારી યુનિવર્સિટીનો મેસમાં અમને બધા પ્રકારનું ખાવાનું સુવિધા બધી મળે છે. નોનવેજ સારી રીતે સબ અ, બધું આપે છે અને સારી રીતે અમારું ધ્યાન રાખવામાં આવે છે અહીંયા.
આ કોર્સ થ્રુ પ્લેસમેન્ટ જે આપવામાં આવે છે, તમારું કઈ જગ્યાએ, મતલબ શેમાં સિલેક્શન, કઈ કઈ કંપનીઓ આવે છે એમાં અને કેટલું પેકેજ પ્રોવાઈડ કરવામાં આવે છે?
અહીંયા મોટામાં મોટી બધી કંપનીઓ આવે છે, જેમ કે ટોમ ટેન્કર્સ છે, જાપાનની એમઓએલ છે, એનવાયકે છે, કેલાઇન છે, આ વિલિયમસન છે, બધા પ્રકારની કંપનીઓ આવે છે. અને મારું હમણાં એનવાયકેમાં ઇન્ટરવ્યુ ચાલી રહ્યું છે અને આ બેન વિલિયમસનમાં પ્લેસ છે અને આ બેન સી સ્પેનમાં પ્લેસ છે.
આ જે પ્લેસમેન્ટમાં નિમણૂક કરવામાં આવે છે, તો મિનિમમ પેકેજ કેટલું પ્રોવાઈડ કરવામાં આવે છે?
અ, જેમ કે એ બધા કોર્સ પર ડિપેન્ડ કરે. મેં બીટેકથી છું, તો મેં ટીએમઈમાં આવું તો મને સ્ટાર્ટિંગની સેલેરી છસો ડોલરથી પાંચસો ડોલર સુધી મળશે. બીએસસીની સાતસોથી આઠસો ડોલર સુધી હોય. એવી રીતે અલગ અલગ પ્રકારની સેલેરી અને જેમ જેમ બધી પરીક્ષાઓ પાસ કરતા જાય, ફોર્થ ફોર્થની એક્ઝામ આપે, થર્ડની એક્ઝામ આપે, તેમ તેમ સેલેરી પણ વધતી જાય. જ્યારે ચીફ એન્જિનિયર બનશું ત્યારે અમારી બાર હજારથી તેર હજાર ડોલર સુધીની અ, અમારું સેલેરી હશે.
તમે ગર્લ્સ થઈને આ કોર્સ કેમ પસંદ કર્યો?
અ, જેમ કે મેં કીધું, મેં નવસારીથી આવી છું, તો અમારે અહીંયા છોકરીઓ અ, મોટે ભાગે આવી બધી વસ્તુ નહીં કરે, બધું એમ સેમ સેમ જ કરે, જેમ કે નર્સિંગ છે, મેડિકલ છે. અને મારે એ લોકો મારે એ લોકો જેવું સેમ વસ્તુ નહીં કરવું હતું, મારે કંઈ અલગ વસ્તુ કરવું હતું. અને મારી ફેમિલીમાં બી મેં એકલી જ એવી છોકરી છું જે અહીંયા આવી છું અને આ બધુંમાં મારા માતા પિતાએ બી મને બહુ સાથ આપ્યો અને અહીંયા ફી બી બહુ ઓછી છે, તો હું અહીંયા આવી ગઈ.
अ, क्या नाम है आपका और जो लास्ट टाइम जो सॉकर में आपने जो प्रतियोगिता में भाग लिया था, उसके बारे में क्या कहेंगे?
अ, मेरा नाम सलोनी गौर है और हम लोग अभी एम एस एल गए थे हमारे कॉलेज को रिप्रेजेंट करने के लिए, तो हम बहुत ऑनर्ड फील करते हैं कि हमारे कॉलेज ने हमें एक चांस दिया कि हम अपने कॉलेज को रिप्रेजेंट कर सकें। या तो हम जीतते हैं या तो हम सीखते हैं, हारता कोई नहीं है। तो हम वहाँ से बहुत कुछ सीख कर आए, टीम वर्क, यूनिटी और कैसे सब कुछ किया जाता है। हाँ, हमारा कंपटीशन लड़कों के साथ था, पर हम ये प्रूव करके आए हैं कि लड़कियां लड़कों से कम नहीं होती।
इस कंपटीशन के बारे में ज़्यादा ज- जानकारी क्या देंगे इसमें कि किस किस प्रकार की कंपटीशन होती है और कौन कौन भाग ले सकता है?
अ, अ, ये एम एस एल है, मरीन सॉकर लीग। इसमें जो मैरीटाइम डिपार्टमेंट है, उसमें जो लोग पढ़ते हैं, स्टडीज है या फिर जो भी कंपनीज होती हैं, वो सब पार्टिसिपेट करती हैं। इसमें चार टफ होते हैं। तो पहला जो टफ था वो स्टूडेंट टफ था, जिसको इंडियन टफ कहा गया वहाँ पर।
तो वहाँ पे सारे कॉलेजेस की बॉयज़ टीम आई थी, लेकिन हमारे कॉलेज से बॉयज़ टीम और गर्ल्स टीम दोनों गई थी और जो हमारी टीम थी वो पहली गर्ल्स टीम है जो एम एस एल में पार्टिसिपेट कर पाई है।
आपकी टीम मेंबर में कितने लोगों ने पार्टिसिपेट किया था और कितने साल से तैयारी चल रही थी?
अ, हम लोग सात लोग थे जिन्होंने पार्टिसिपेट किया था और हम में से कोई भी प्रोफेशनल फुटबॉलर नहीं है, लेकिन हमने चार महीने में प्रैक्टिस की और अपने आप को प्रूव किया वहाँ पे जाके। और हमारे एक टीम मेंबर स्नेहा गोकुल, उन्होंने बेस्ट प्लेयर का अवार्ड भी जीता है।
અ, શું નામ તમારું અને પ્રતિયોગિતા જે યોજાઈ હતી એના વિશે કઈ માહિતી આપશો?
મારું નામ ઉદિતિ જિંગર છે. હું ગુજરાત વડોદરાથી છું. હું ગણપત યુનિવર્સિટીમાં ભણું છું. એક અ, છ મહિના થઈ ગયા મને. હું ડીએનએસ કોર્સમાં છું અને હું સ્પોન્સર્ડ છું.
અ, જે લાસ્ટ પ્રતિયોગિતા યોજાઈ હતી એના વિશે શું કહેશો અને કેટલી તૈયારી કરી હતી અને યુનિવર્સિટીએ શું બલિદાન આપ્યું હતું?
યુનિવર્સિટીએ અમને ઓપોર્ચ્યુનિટી આપી કે અમે લોકો આ મરીન સોકર લીગમાં પાર્ટિસિપેટ કરીએ અને અમે ત્યાં ગયા અને અમે પોતાને પ્રૂવ કર્યું. જ્યારે જોવા જઈએ તો ત્યાં કોઈ પણ ગર્લ્સ ટીમ નહોતી. આ પહેલી વાર છે, ઇતિહાસમાં રચાયો છે કે અમે લોકો પહેલી વાર એક છોકરીઓની ટીમ ગઈ હતી ગણપત યુનિવર્સિટીથી, જે મેરીટાઈમ યુનિવર્સિટી છે.
આ પ્રતિયોગિતામાં ભાગ લીધા પછી કેવું ફીલ કરી રહ્યા છો તમે અને શું અત્- અત્યારની યુથ, મતલબ છોકરીને શું સંદેશો પાઠવો?
મને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે કે હું એઝ અ ગર્લ અહીંયા અહીંયાથી ગઈ હતી અને હું એ જ કહું છું કે જેટલું વધારે થાય એ ગર્લ્સે આ બધી સ્પોર્ટ્સ જોઈન કરવી જોઈએ. તમે લોકો જોઈન કરો, તમે લોકો પાક્કું, તમે લોકો મહેનત કરો, તમે બોયઝથી પણ બહુ સારું કરી શકો છો.